મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિસાવદર ખાતે કૃષિ અને રમતગમત સહિતના ક્ષેત્રે વિવિધ વિકાસ કાર્યોના કર્યા લોકાર્પણ અને ખાતમુહૂર્ત. ટીબી મુક્ત ગુજરાત અભિયાનમાં ઉત્તમ કામગીરી કરનાર ગ્રામ પંચાયતોનું કર્યું સન્માન. પ્રાકૃતિક ખેતી સાથે જળસંચય પ્રવૃત્તિને વેગ આપતા અભિયાનમાં જોડાવા નાગરિકોનું કર્યું આહવાન. પાટણ અને રાજકોટ જિલ્લા કલેક્ટર કચેરીને મળેલ બોમ્બ બ્લાસ્ટની ધમકી એ માત્ર અફવા. Special operation group, crime branch અને સ્થાનિક પોલીસની ટીમે ઘટના સ્થળની કરી ઝીણવટપૂર્વક તપાસ. તપાસ દરમિયાન વાંધાજનક વસ્તુ ન મળતા તંત્રએ લીધો રાહતનો શ્વાસ. અમદાવાદના ખોખરા વિસ્તારના ફ્લેટમાં લાગેલી ભીષણ આગ હવે કાબૂમાં. ફાયર વિભાગની 7થી વધુ ગાડીઓએ પાણીનો મારો ચલાવી બુઝાવી આગ. ફાયર બ્રિગેડના જવાનો સહિત સ્થાનિક લોકોએ ફસાયેલા લોકોનો બચાવ્યો જીવ. રાજ્યમાં ગરમીમાં આંશિક રાહત વચ્ચે વાતાવરણમાં પલટો. ભાવનગરમાં ગાજવીજ સાથે વરસાદ, તો બિહાર, પંજાબ અને ઉત્તર પ્રદેશમાં પણ અનેક વિસ્તારોમાં તોફાની વરસાદ. જનજીવન થયું પ્રભાવિત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મધ્યપ્રદેશના આનંદપુર ધામની લીધી મુલાકાત. ગુરુજી મહારાજ મંદિરમાં કર્યા પૂજન અર્ચન, તો સંસદીય મત વિસ્તાર વારાણસીને વિવિધ વિકાસ કાર્યોની આપી ભેટ. ગૃહ વિભાગના આદેશને પગલે ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશન અને પોલીસની મોટી કાર્યવાહી. નીલમબાગ વિસ્તારના 5 ગુનેગારોના મકાન પર તંત્રએ ફેરવ્યું બુલડોઝર. કુલ 32 બિન અધિકૃત બાંધકામોને તોડી તંત્રએ હાથ ધર્યું મેગા ડિમોલિશન. કચ્છના ભુજોડી તથા ગઢસીસાના પ્રગતિશીલ ખેડૂતોએ ચાતર્યો નવો ચીલો. આવાકાડો ફ્રૂટની સફળ ખેતીને કારણે ઊંચા ભાવ સાથે મેળવી રહ્યા છે મબલખ આવક. અન્ય ખેડૂતોને પણ આપી પ્રેરણા. આવતીકાલે ચૈત્રી પૂનમ અને હનુમાન જયંતીનું પર્વ. હનુમાનજીના મંદિરોમાં સુંદરકાંડ અને હવન સહિતના કાર્યક્રમોનું આયોજન. તો બેચરાજીમાં પ્રાગટ્ય મહોત્સવને પગલે ભક્તોનો વિશેષ ધસારો. એસટી વિભાગ દોડાવશે વધુ 530 ટ્રીપ.